બી અમને આવડે. એક નાની દીકરી પર આવું થાય તો અમે સમાધાન કરી દે ને દુકાન સીલ કરી દો, એમની
તમે સાહેબ, તમે જો સમાજ અને હા, એ એક આ
દુકાન બંધ કરી દો, કાયમ માટે દુકાન નહીં જોઈએ. બીજી વાત, તમે આ બધી રામાયણ જવા દો, રહેવા દો, અમારી વાત સાંભળો.
હા,
પહેલે શું થયું ઘટના? આ છોકરી સ્કૂલમાં જઈને કીધું, સ્કૂલમાંથી આવ્યા, બધું જોયું, સરપંચ આવ્યા, રજપૂત સાહેબને બોલાવ્યો, પીએસઆઈ સાહેબને બોલાવ્યા, પછી પોલીસ સ્ટેશને ગયા ને પછી સમાધાન કરી દીધું.
હમ હા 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 હમ હા હા હા. સમાધાન નથી થયું. અમે ફરિયાદ લખવાની ચાલુ કરી છે.
મારી વાત સાંભળો, સમાધાન કરીને પાછા મોકલી આપ્યા.
સમાધાનને અમે અમારો આગ્રહ પોલીસ
આ ગામના લોકો જાગૃત છે, ગામના લોકો જાગૃત છે, એમણે બધાએ થઈને પાછો કેસ ઉચકી ગયો.
અમારો આગ્રહ,
ત્યારે તમે રાતના ફરિયાદ નોંધી. કેટલા વાગ્યાની ફરિયાદ નોંધી છે બતાવો, કેટલો સમય છે?
મારી વાત સાંભળો. અમે સવારમાં એ જ્યારે દીકરીને બેનને પોલીસ સ્ટેશન લઈને આવ્યા, ફરિયાદ લખવાની ચાલુ કર્યું, એ બેન તેથી ફરિયાદ આપ્યા વગર નીકળી ગયા. છતાં બી અમે પાછા મારી સરકારી ગાડી લઈને મોકલી, મારી ગાડીમાં લઈને આવ્યા પોલીસ સ્ટેશન અને ફરિયાદ નોંધવાનું ચાલુ કર્યું અને ફરિયાદ.